આજે આપણા ભારતના માનનીય વડાપ્રધાન મોદી સાહેબ, જેને હું મારી ભાષાની અંદર કહું છું, મારી વાણી વિલાસમાં કહું છું કે આ એક યુગ પુરુષ છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ ભવતિ ભારત.
वाह ચંદુભાઈ.
બોલો જય હિન્દ, બોલો જય હિન્દ, બોલો જય હિન્દ.
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हमारा सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। हम बुलबुले हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हमारा सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। हम बुलबुले हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा।
વંદે માતરમ, વંદે માતરમ.
जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, ये भारत देश है मेरा, ये भारत देश है मेरा। जहां सत्य अहिंसा और धर्म का पल पल लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत।
આજે શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમ તેમજ ભારતીય જનતા પાર્ટી તેમજ અમારા પારસધામના આચાર્ય નમ્રમુનિજી મહારાજ દ્વારા હર વર્ષ રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમની અંદર ધ્વજની વંદના થાય છે. એની અંદર ઉપસ્થિત સર્વે જ્ઞાતિના ભાઈઓ અને બહેનો, આજે બહોળી સંખ્યાની અંદર અમારા ઇસ્લામ સમાજ પણ અહીંયા ઉપસ્થિત છે, એજાજ બાપુ છે, તેમજ અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, અમારા ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, પુનિતભાઈ શર્મા, તેમજ ગિરનાર મંડળના સર્વે વરિષ્ઠ સંતો. અને આજની આ ઘટના ગિરનારની અંદર પ્રથમ વખત કોઈ જૈન આચાર્યએ ત્રિરંગો લહેરાવ્યો તો આ પ્રથમ ઘટના છે. અને એ ઘટનાને હું આજે બહુ આદર આપું છું અને હું એને સન્માનથી જોઉં છું, કેમ કે આજે ભારતને એકતાની જરૂર છે. ભારતને કોઈ સંપ્રદાયો અલગ થવાની જરૂર નથી. આજે આપણા ભારતના માનનીય વડાપ્રધાન મોદી સાહેબ, જેને હું મારી ભાષાની અંદર કહું છું, મારી વાણી વિલાસમાં કહું છું કે આ એક યુગ પુરુષ છે કે યદા યદા હિ ધર્મસ ગ્લાનિ ભવતિ ભારત. ભારતની અંદર આવો પુરુષ જન્મે છે અને એને અમે વંદન કરીએ છીએ એની માતા પિતાને. અને આજે આન બાન અને શાનથી જે આજે ત્રિરંગો જે લહેરાયો છે, ત્રેવીસ જુલાઈ વેંકૈયા પેલું નાયડુ એ પહેલો રાષ્ટ્રીય ધ્વજ બનાવ્યો હતો અને સંવિધાનની અંદર પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની અંદર પ્રથમ લાલ કિલ્લા ઉપર આ ફરક્યો હતો. અને આજે આન બાન શાનથી હર ઘર ત્રિરંગા, ઘર ઘર ત્રિરંગા, મેરી માટી મેરા દેશ આજે મોદી સાહેબનો નારો છે. તો આજે આપણે એવા ભારતના માનનીય વડાપ્રધાનને આપણે ગિરનાર મંડળના સાધુ આશીર્વાદ આપીએ કે આપણો ભારત વિશ્વગુરુએ પૂગે અને એ પુગાડશે, એ અમને ખાતરી છે એના ઉપર. અને આજે જુનાગઢના નિયુક્ત નવા અમારા ધારાસભ્ય શ્રી એ પણ સારું કામ કરી રહ્યા છે, એને પણ હું બિરદાવું છું. અને પુનિતભાઈ, અમારા ગિરીશભાઈ કોટેચા, જ્યોતિબેન એ તો સદાય અમારી સાથે રહીને કોઈ પણ કાર્યની અંદર રહે જ છે. અને આજે ગર્વની વાત કહીએ, જે ગિરનાર ક્ષેત્રની અંદર એક આધ્યાત્મિકતાની ઉર્જા એક કેન્દ્ર બનાવ્યું છે, પારસધામ, એને પણ હું વિનવું છું. અને આવા ને આવા સત્કર્મો, હમણાં હું અને મહારાજજી ઉપર બેઠા હતા ત્યારે મેં એક મહારાજજીને વાત કરી કે મહારાજજી, આજે ભવનાથની અંદર જેમ ત્રિરંગો લહેરાય છે મારા આશ્રમ ઉપર, તમે મારા પડોશ છો અને તમે અને તમારા ગુરુ મહારાજ રતિલાલજી મહારાજ ને મહારાજ પ્રેમ ભારતીજી બે મિત્ર હતા અને આપણે બે મિત્ર છીએ તો ત્રિરંગો લાગવો જોઈએ. મને કે બાપુ બે દિવસમાં ત્રિરંગો લાગી જશે, ચોવીસ કલાકમાં. આ ગૌરવની વાત છે, કેમ કે આજે હરેક સમાજ સંપ્રદાયની પૂજાની પદ્ધતિ અલગ છે, એક જાતિની પદ્ધતિ અલગ છે, ધર્મની પદ્ધતિ અલગ છે, પણ મૂળ પહેલા આપણે ભારતીય છીએ એ હરેકને આપણે મનમાં રાખવાનું છે, ભારતીય નાગરિકોને. અને ભારત આપણું વિશ્વગુરુએ પૂગે એવી આજના દિવસે આપણે સંકલ્પ કરીએ અને જ્યારે જ્યારે રાષ્ટ્ર માટે અને ધર્મ માટે કાંઈ કરી છૂટવાનું હોય ત્યારે તનથી, મનથી અને ધનથી સેવા સમર્પિત કરજો એવી એક આપના બાળક તરીકે હું તમને વિનવું છું. ઓમ નમો નારાયણ, જય હિન્દ. બોલો ભારત માતા કી.
રાષ્ટ્ર ધર્મના માહોલમાં જાણે આપણા સૌના મસ્તક પર તિરંગો નહીં, એક જાણે સિર છત્ર લહેરાઈ રહ્યું છે. અને જે દેશના એક એક નાગરિકના હૃદયમાં મારો ધર્મ સૌથી ફર્સ્ટ હોય રાષ્ટ્ર ધર્મ, અને જે રાષ્ટ્રને સમર્પિત છે એ ધર્મ કોઈ પણ પાળતા હોય, પણ જે રાષ્ટ્રને સમર્પિત હોય એ બધા એક હોય, એ બધા નેક હોય. અને એટલે જ આજ આ રુદ્રેશ્વર ભારતી જાગીરના આંગણે અમારા પરમાત્મીય આ ઇન્દ્રભારતી બાપુ અમારા ગુરુઓના વખતથી જે એકતા, જે એક્યતા, જે આત્મીયતા, આજ એમણે મને કીધું કે તમારા પારસધામ ઉપર ધ્વજ લહેરાવો છે. હું કેટલા દિવસોથી વિચારતો હતો, અને જાણે મારા વિચારને એમણે મૂર્તિમંત કરવા માટે એક એવી પ્રેરણાનું તત્વ જગાડી દીધું. ચોક્કસપણે આ ગિરનાર ક્ષેત્રની અંદર સંપ્રદાયના ભેદભાવ વિના આપણે સૌ રાષ્ટ્રને સમર્પિત રહી એકબીજા માટે કંઈક કરી છૂટીએ, એકબીજા માટે સહાય બની શકીએ, એકબીજાના સપોર્ટમાં ઉભા રહીએ. હમણાં જ્યારે ગિરનારના આંગણે જબરદસ્ત વરસાદ આવ્યો, ત્યારે બાપુ સૌથી પહેલા તે પારસધામ જોવા માટે આવ્યો, ત્યાં કાંઈ તકલીફ નથી પડી ને? શું થયું? ત્યાં કાંઈ તકલીફ નથી પડી ને? પેલો સગો કોણ હોય? બોલો, પેલા સગા કોણ હોય? પાડોશી હોય. તો આજ ફરી આ ઇન્ડિપેન્ડન્સ ડેના અવસરે સૌ જ્યારે ઉપસ્થિત છો, સંજયભાઈ છે, ગિરીશભાઈ છે, પુનિતભાઈ છે, અને આ ક્ષેત્રના સર્વ સંતો, સર્વ હિન્દુઓ અને મુસ્લિમ બાંધવો પણ જ્યારે ઉપસ્થિત છે, ત્યારે મારે એટલું જ કહેવું છે, આપણે એકબીજાની સાથે હાથમાં હાથ આવી રીતે મેળવવો જ, આપણે આવી રીતે નથી મેળવવો. શું મેળવવો જ? આપણે એકબીજા સાથે એવી રીતે મેળવવો જ કે તિરંગાનું સન્માન, તિરંગાનું માન, તિરંગા પ્રત્યે આપણે ગર્વથી રહી શકીએ એવા મારા આજના દિવસે તમને સૌને મંગલ ભાવના છે. ફરી પાછું મને આજ અહીં આમંત્રણ આપ્યું, હું ઇન્દ્રભારતી બાપુનો આભાર માનું. શુભ હો.
રાષ્ટ્રીય મહાપર્વ ઉપર રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમ અને પારસધામ મારા ગુરુબંધુ નમ્રમુનિ મહારાજજી દ્વારા ધ્વજવંદનાનું આયોજન, એની અંદર ઉપસ્થિત ગિરનાર મંડળના સર્વે સંતો, ગ્રામજનો, અમારા ઇસ્લામ સમાજના ઘણા માણસો પણ અહીંયા ઉપસ્થિત છે. અમારા એજાજ બાપુ તેમજ અમારા અહીંયાના વેપારી ઉદ્યોગપતિ જસકુભાઈ ડાંગર તેમજ ઉપસ્થિત સર્વે જૈન સંપ્રદાયના ભાઈઓ પણ અને પોલીસ ડિપાર્ટમેન્ટ, મીડિયા એ ઉપસ્થિતિમાં આજે ધ્વજવંદના થઈ. તો મારો એક સંદેશ છે કે ભારતની અંદર આજે ધર્મ, સંપ્રદાયો એનો ભેદભાવ ભૂલી અને પ્રથમ નાગરિક ભારતીય નાગરિક થવું છે આપણે. કેમ કે ભારતને જો આપણે વિશ્વગુરુએ બનાવવું હોય તો આપણે પ્રથમ ભારતીય નાગરિક થવું પડશે. અને આજે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જે આજે દેશ માટે કરી રહ્યા છે એને તો અમે ધન્યવાદ દઈએ છીએ. અને આ યુગ પુરુષને હું પ્રણામ કરું છું, સાધુ તરીકે, એક ભેખ તરીકે હું એને પ્રણામ કરું છું કે આ યુગ પુરુષ છે અને જે ભારતની દિશા, જે દિશાની અંદર જે આજે ભારત જઈ રહ્યું છે વિશ્વની અંદર, વિશ્વની અંદર પ્રભુ કોઈ એવા દેશ હોય એને ભારતનો ત્રિરંગો લઈ કરીને બહાર નીકળવું પડે. આ એ આપણી આન બાન ને શાન છે આ ભારત. આ કાંઈ નાની સૂની ચીજ નથી મોદી સાહેબ. એટલે આજે ગિરનાર મંડળ અને ગિરનાર દત્ત મહારાજની સાક્ષીની, દત્ત મહારાજની ભૂમિ ઉપર આજે જે ધ્વજવંદના થઈ છે એની અંદર સર્વે ભારતવાસીઓને મંગલ શુભકામનાઓ આપું છું. અસ્તુ, ઓમ નમો નારાયણ.
અરે સાહેબ હમકો ડર લાગો એક સાહેબ સબકા બાપ હૈ, બાપ હૈ, બેટા કિસી કા નહીં। साहेब सबका बाप, बेटा किसी का नहीं। जो बेटा होके उतरे वो સાહેબ નાહી સાહેબ હમકો દાર લાગો એક ધન રો. અરે સાહેબ હમકો દાર લાગો એક ધન રો.
હસિયા ઉસ્તાદ, અમે રસ્તામાં આવતા હતા ત્યારે બાપુ, પ્રથમ વખત મારું અહીંયા ઘાટવડ આવવાનું થયું છે. બે હજાર એકમાં મને યાદ છે કે મારા મારા પિતાશ્રી અને દેવરાજભાઈ આ જગ્યાએ કાર્યક્રમ કરવા માટે એમ્બેસેડરમાં આવેલા અને આજે આ જુઓ ભવ્યાતિ ભવ્ય નજારો. હું ખૂબ ભાગ્યશાળી છું કે બાપુના ચરણોમાં, અને આ રાગ બાપુને ખબર છે ત્યાર સુધી કે પેલાના કલાકારો બહુ ઓછું ગાતા દુર્ગા રાગ, પણ મારા પિતાશ્રી હર કાર્યક્રમમાં ગાતા નાણભાઈ. અને એ રાગ માયા માયા સબ કહે ઓ માયા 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 હે ઓહો માયા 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 સબ કહે માયા માયા દિખે નહીં કોઈ જો મન સે ના ઉતરે માયા નહીં હે સો. અરે માયા મમતાઈ દાને પ્રેમ બોલ રખદા રખદા, માયા મમતાઈ દા પ્રેમ બોલ રખદા, પ્યારા સંત માયા અહીં મમતાઈ દા, પ્યારા સંત માયા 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 મમતાઈ દા માયા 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 મમતાઈ દાને પ્રેમ બોલો રખદા રખદા, માયા મમતાઈ દાને પ્રેમ બોલો રખદા, પ્યારા સંત. થોડો થોડો પેલા કે બાબાજી બેઠા હેડા પ્યારા સંતો માયા માયા મીઠા સંતો માયા માયા.
ये જય જય દુર્ગે માત ભવાની, જય જય દુર્ગે એ દુર્ગે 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 એ દુર્ગે દુર્ગે માત, જય જય દુર્ગે જય જય દુર્ગે જય જય દુર્ગે માત ભવાની. कैसी है माँ दुर्गा? दुख को हारनी सुख को करनी, दुख को हारनी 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 हारनी
વાહ
सादा माँ मम बाबा मारे पामारे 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 द सारे बाबा दा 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 दुख का हारनी सुख को करनी, जय जय दुर्गे मात भवानी, जय जय दुर्गे मात भवानी, जय जय दुर्गे जय जय दुर्गे जय जय दुर्गे। ओ हीरे काया में काया में माला मोती की, हीरे काया में हीरे काया में माला मोती की, टूटी जत तोरो रूड़ो तानलो, ए टूटी जत तोरो रूड़ो तानलो। अरे साहेब हमको डर लागो ये, अरे साहेब हमको डर लागो ये। ओ एक हीरे रो घड़ी पलकना, અરે સાહેબ હમકો ડર લાગો ये, અરે સાહેબ હમકો ડર લાગો ये ઓ કહતી કબીર ના સુનો મેરે સાધો, કહતી કબીર.
कहते हैं कबीरा सुनो भोरे साधु,
पहला नाम वाला रो, पहला नाम वाला रो।
अरे साहेब
हमको डर लागो ये,
साहेब हमको डर लागो रो।
हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, दिल दिया है जान दिए, ए वतन तेरे लिए, दिल दिया है जान दिए, ए वतन तेरे लिए। આ જુવાન જમ્મુ કાશ્મીરમાં અત્યારે ફરજ બજાવી રહ્યો છે. હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હમ વતન હમ નામ હૈ. હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હમ વતન હમ નામ હૈ. જો કહે ઇનકો બુરા મઝહબ નહીં ઇલ્ઝામ હૈ. जो कहे इनको बुरा मजहब नहीं इल्जाम है। हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, ए वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए, दिल दिया। भारत माता की, भारत माता की, भारत माता की। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा। हम बुलबुले इसकी ये गुलसितां हमारा हमारा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा। भारत माता की।
जहां की रीत सदा है प्रीत जहां की रीत सदा, मैं गीत वहां के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
ओ ओ ओ ओ
ये प्रीत जहां की रीत सदा, ये प्रीत जहां की रीत सदा, मैं गीत वहां के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
ओ ओ ओ आ।